આદરણીય જ્ઞાતિજનો, સૌને નમસ્કાર. આપ સૌ જાણો જ છો કે છેલ્લા 4 માસથી શ્રી અષ્ટગામ હિન્દુ માછી સમાજના પુનર્ગઠન માટેનું કાર્ય ખૂબ જ ઉત્સાહપૂર્વક ચાલી રહ્યું છે, જેના અંતર્ગત આપણે સમાજના પ્રત્યેક વ્યક્તિઓની માહિતી એકત્રિત કરવાનો નિર્ણય કર્યો હતો. જેમાં આગળ વધતા સંપૂર્ણ સમાજની માહિતી એકત્રીકરણ માટે આપણે એક ડિજિટલ ગૂગલ ફોર્મ બનાવેલ છે, જેની લિંક આપણને વોટ્સઅપ દ્વારા પ્રાપ્ત થયેલ પીડીએફ ફાઇલમાં મળેલ છે. આ ફોર્મ ભરવામાં આપને ઉપયોગી રહે, સરળતા બને તેવા હેતુથી આ વિડીયો બનાવી રહ્યા છે. આપ સૌ આ વિડીયોમાં બતાવેલ રીતે સરળતાપૂર્વક આપની માહિતી સમાજ સુધી પહોંચાડી શકશો તેવી મને સંપૂર્ણ આશા છે. તો ચાલો મિત્રો, આપણે આપેલ લિંક પ્રમાણે ઓપન કરીને ગૂગલ ફોર્મ ભરવા તરફ આગળ વધીએ. નમસ્કાર. લિંક ઓપન કરતાં આપણને શ્રી અષ્ટગામ હિન્દુ માછી સમાજનું માહિતી પત્રક જોવા મળે છે, જેમાં કેટલીક સૂચનાઓ છે જેને આપણે ધ્યાનપૂર્વક વાંચી આગળ વધીશું. સૌથી પહેલાં ઈમેલનું જે બોક્સ છે એમાં આપણે ટીકમાર્ક કરીશું. ત્યારબાદ આપણને પૂરું નામ પૂછ્યું છે. આ પૂરું નામ છે એમાં પહેલાં પોતાનું નામ, પછી પિતાજીનું નામ અને છેલ્લે અટક લખવાની છે. તો આ પ્રમાણે આપણે લખીશું. શક્ય હોય ત્યાં સુધી ગુજરાતીમાં ભરવું અને શક્ય હોય ત્યારે જન્મ દાખલો અથવા આધાર કાર્ડ મુજબ જ નામ ભરવું. ત્યાર પછી આપણી જાતિ સિલેક્ટ કરવાની છે, પુરુષ કે સ્ત્રી છે તે. ત્યારબાદ આપણે વૈવાહિક દરજ્જો આપણો શું છે, પરિણીત છે, અપરિણીત છે, વિધવા એટલે કે ગંગા સ્વરૂપ છે, છૂટાછેડા થયેલા છે, ત્યક્તા છે, એ આપણે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી જન્મ તારીખનું એક બોક્સ જોવા મળે છે, જ્યાં ડેટ લખ્યું છે. ડેટની એક્ઝેક્ટ નીચે ટેપ કરવાથી આપણને એક મેનુ ઓપન થશે. આ મેનુની અંદર સૌથી પહેલાં આપણે વર્ષ સિલેક્ટ કરવાનું છે. આપણું જન્મનું વર્ષ જે હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી સાઈડ એરોથી આપણે જે મંથની અંદર આપણો જન્મ થયો છે એ મંથ ઉપર જઈશું અને એ મંથના કેલેન્ડરની અંદરથી આપણે તારીખ સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ સેટ બટન ઉપર દબાવવાથી આપણી તારીખ ફિલઅપ થઈ જશે. જો આપણને આ ભરવામાં મુશ્કેલી પડતી હોય તો નીચેના એક બોક્સની અંદર ફરી જન્મ તારીખ અને ઉંમર પૂછી છે, એમાં આપણે જન્મ તારીખ લખી શકીએ. અને જો એમ ના ફાવે તો આપણે ઉંમર પણ લખી શકીએ. જન્મ તારીખ ના જાણતા હોઈએ તો આપણે ફક્ત ઉંમર પણ લખી શકીએ. ઉદાહરણ તરીકે આ ઉંમર લખી છે, ઠીક છે. ત્યારબાદ આપણો ઘરના વડીલ સાથે શું સંબંધ છે એ સિલેક્ટ કરવાનો છે. ઉદાહરણ તરીકે મારા ઘરમાં પિતાજી વડીલ છે, હું એમનો પુત્ર છું, તો એમની સાથે મારો સંબંધ પુત્રનો છે, તો પુત્ર સિલેક્ટ કરીશું. એની જગ્યાએ પુત્રવધુ અથવા દીકરી, એટલે કે પુત્રી હોઈ શકે, પૌત્ર હોઈ શકે, પૌત્રી હોઈ શકે, પત્ની હોઈ શકે, કંઈ પણ હોઈ શકે. જે વડીલ છે એમની સાથે આપણો શું સંબંધ છે એ આપણે સિલેક્ટ કરવાનું છે. અહીંયા એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે કે એક ઘરની અંદર રહેતા લોકોની આપણે માહિતી એક સાથે કરવાના છીએ, એટલે એક ચૂલા ઉપર જમતા એ બધા જ લોકો પોતાનું ફોર્મ એક સાથે ભરશે. ત્યારબાદ આપણે વિદ્યાભ્યાસ લખવાનો છે. જે કંઈ આપણે ભર્યા હોય તો એ અહીંયા દર્શાવવાનું છે. ઉદાહરણ તરીકે એસએસસી છે, એચએસસી છે, કે ગ્રેજ્યુએશન કર્યું હોય તો બીકોમ કે બીએ કે જે કંઈ કર્યું હોય તે અહીંયા ભરી શકાય. જેટલી ડિગ્રી આપણે પ્રાપ્ત કરી છે એ બધી જ ડિગ્રી આપણે બતાવવાનો કોશિશ કરીશું. અહીંયા આપણે અંગ્રેજીમાં પણ લખી શકીશું, ઠીક છે. આગળ વધીએ, આપણી નોકરી અને ધંધા, વ્યવસાય અને તેનું સરનામું. શું આપણે નોકરી કરીએ અથવા ધંધો કરતા હોઈએ તો એનું વિગત આપણે દર્શાવવાની છે. જે નોકરી કરતા હોય તેમણે સૌથી પહેલાં પોતાનું ડેઝિગ્નેશન અહીંયા બતાવવાનું છે. ત્યારબાદ એમની કઈ કંપનીની અંદર એ લોકો એ જોબ કરે છે તે અહીંયા બતાવવાનું છે. ત્યારબાદ એનું એડ્રેસ બતાવવાનું છે. ઠીક છે, આ રીતે આપણે વિગત ભરીશું. ત્યારબાદ એના કાયમી સરનામું આપણે ઘરનું બતાવવાનું છે. કાયમી સરનામાની અંદર સૌથી પહેલાં ઘર નંબર આપણે માંગ્યો છે, તો ઘર નંબર ફરજિયાત આપણે બધા જ લખીશું. જેવી રીતે ઘર નંબર એક ઉદાહરણ તરીકે છે, તો 56 નંબર હોઈ શકે અથવા 740/5 હોઈ શકે, આવું કંઈ પણ હોઈ શકે. જે નંબર છે એ નંબર આમાં આપણે નાખવાનો છે. ત્યારબાદ આપણે નંબર નાખ્યા બાદ બિલ્ડિંગનું નામ અથવા ઘરનું નામ અથવા સોસાયટી ફળિયાનું જે કંઈ નામ હોય તે આની અંદર આપણે દર્શાવવાનું છે. ઉદાહરણ તરીકે આ ફળિયું નાખ્યું છે, ઠીક છે. ત્યારબાદ આપણે આની અંદરથી ગામ સિલેક્ટ કરવાનું છે. આપણે કયા ગામના વતની છીએ તે આપણે આમાં દર્શાવવાનું છે. ઉદાહરણ તરીકે કામરેજ તો કામરેજ, ઘલા તો ઘલા, ફૂલપાડા જે ગામમાં આપણે રહેતા હોય ત્યાં આપણે દર્શાવવાનું છે. ત્યારબાદ અહીંયા તાલુકો બતાવ્યો છે, એ આપણે તાલુકો આપણો સિલેક્ટ કરવાનો છે. જે તાલુકામાં આપણે રહેતા હોય એ તાલુકો આપણે સિલેક્ટ કરવાનો છે.
ત્યાર પછી આપણે કયા જિલ્લાની અંદર રહીએ છીએ તે પ્રથમ રોની અંદર સિલેક્ટ કરવાનું છે અને બીજી રો જે રાજ્યની છે એને સ્ક્રોલ કરીએ તો પાછળથી આપણને ગુજરાત રાજ્ય અથવા મહારાષ્ટ્ર રાજ્ય જોવા મળશે, એને પણ આપણે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી આપ કયા ગામના સભ્ય છો, કઈ ગામના સમાજના આપ સભ્ય છો તે આપણે સિલેક્ટ કરવાનું છે. આપણી મુખ્યત્વે 8 ગામોની અંદર આપણો સમાજ વહેંચાયેલો છે. 8માંથી જે ગામની અંદર આપણે રહેતા હોઈએ અથવા અન્ય રહેતા હોઈએ અને એ જ સમાજના સભ્ય હોઈએ તે ગામ આપણે સિલેક્ટ કરવાનું છે. ઉદાહરણ તરીકે હું ફૂલપારા રહેતો હોઉં અને મારી જે સમાજ છે એ ગલામાં હોય તો આપણે ગલા સિલેક્ટ કરવાનું છે. આપણે જે સમાજના સભ્ય છે એ સમાજનું સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણે બ્લડ ગ્રુપ જો જાણતા હોય તો આપણે બ્લડ ગ્રુપને સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી મોબાઈલ નંબર આપણો જે કંઈ હોય એ અહીંયા વોટ્સઅપવાળો દર્શાવવાનો છે. વોટ્સઅપ શક્ય હોય ત્યાં સુધી નંબર આપીશું તો ભવિષ્યમાં આપણને સમાજ તરફથી મેસેજ વગેરે પ્રાપ્ત થવામાં સરળતા રહેશે. ના હોય તો આપણો અન્ય નંબર પણ આપી શકાય. ત્યાર પછી એક ઈમેલ આઈડી આપણું આપવાનું છે. કોઈ પણ ઈમેલ આઈડી જે આપણે યુઝ કરતા હોય એ આપણે અહીંયા દર્શાવવાનું છે. ઈમેલ આઈડી પછી આપને રિમાર્ક્સ જોવા મળે છે. કોઈ આપણને સૂચન હોય, આપણે કંઈક કહેવું હોય સમાજને તો કહી શકીએ, અન્યથા ખાલી પણ છોડી શકીએ. અહીંયા નીચે એક બટન દેખાય છે, send me a copy of my responses. તમે જે રિસ્પોન્સ આપો છો એની એક કોપી તમને ઈમેલ દ્વારા પ્રાપ્ત થવા માટે આને તમારે ઓન કરવી પડશે. ઓન કરશો તો આપને એક એની પ્રત, એક નકલ આપણને ઈમેલ ઉપર મળી જશે. ત્યારબાદ અહીંયા સબમિટ બટન દેખાય છે આપને નીચે, એ સબમિટ બટનની ઉપર આપણે ટિક કરીએ જેથી આપણું ફોર્મ સમાજ સુધી પહોંચી જશે. સબમિટ બટન દબાવવાથી આપણને ધ્યાનમાં આવે છે કે આપણને એક મેસેજ મળે છે, માહિતી પૂરી પાડવા બદલ આપનો આભાર. નીચે બીજી 3 લિંક દેખાય છે, સી પ્રીવિયસ રિસ્પોન્સીસ, એટલે તમે જે પહેલાં રિસ્પોન્સીસ આપ્યા છે એ તમને જોવા મળશે. એડિટ your responses મતલબ તમે જે માહિતી અત્યારે ફિલઅપ કરી છે એને સુધારો કરવા માટે એને ટીક કરી શકશો. અને સબમિટ અનધર રિસ્પોન્સ એટલે તમારે બીજો રિસ્પોન્સ હજી નાખવો છે, અન્ય ફેમિલીના અન્ય મેમ્બર માટે તમારે વિગત આપવી છે તો સબમિટ અનધર રિસ્પોન્સને આપણે ટીક કરીશું. સી પ્રીવિયસ રિસ્પોન્સ આપણે જોઈએ સૌથી પહેલાં તો એ ઓપન કરતાની સાથે આપણને જે અન્ય લોકોએ જે માહિતીઓ ફિલઅપ કરી છે એ સરસ મજાનું આવી રીતે જોવા મળશે. જુઓ કેટલા પૂરું નામની અંદર કેવી રીતે આવે છે, સ્ત્રીઓ કેટલી છે, પુરુષ કેટલા છે, કુલ 6 અહીંયા આપણને રિસ્પોન્સ મળ્યા છે. એની અંદરથી સ્ત્રી પુરુષના આંકડા મળે છે જો આપને. ત્યાર પછી વૈવાહિક દરજ્જો કે જે રીતે સિલેક્ટ કર્યું હશે એ પ્રમાણે અહીંયા વૈવાહિક દરજ્જો પણ આપને જોવા મળશે. ત્યારબાદ આપણી જન્મ તારીખનું બોક્સ છે, ઉંમર કોની કેટલા લોકો કઈ ઉંમરના છે એ પણ આપણને અહીંયા બાયફર્કેટ જોવા મળશે. ત્યાર પછી ઘરના વડીલ સાથેનો સંબંધનો એક આપણે ચાર્ટ અહીંયા જોવા મળે છે. કેટલા લોકો પુત્ર છે, કેટલા અહીંયા આપણે ત્યાં વહુ છે, આ બધો જ ડેટા આપણને જોવા મળશે. વિદ્યાભ્યાસમાં આપણે અલગ અલગ ધોરણની અંદર ભણેલા, અભ્યાસ કરેલા લોકોનો અલગ અલગ ડેટા આપણને પ્રાપ્ત થવાનો છે. નોકરી, ધંધા, વ્યવસાય માટે પણ આપને એવી રીતે ચાર્ટ મળશે. કાયમી સરનામું, ઘરનું, બિલ્ડિંગનું, આ બધી જ વિગતોને આપણને આવી રીતે કયો જિલ્લો અને કયા રાજ્યમાં કેટલા લોકો રહે છે એ પણ આપને માહિતી ભવિષ્યમાં પ્રાપ્ત થઈ જશે. કયા સમાજના કેટલા લોકો આપણી સમાજની અંદર, અષ્ટગામની અંદર છે અને દરેક ગામની સંખ્યા કેટલી છે એ પણ આપને આની અંદર જાણવા મળશે. એવી રીતે કયા બ્લડ ગ્રુપના કેટલા લોકો સમાજની અંદર છે એ પણ આપને જોવા મળશે. આવી તમામ માહિતીઓ આપણને આ જગ્યા ઉપરથી પ્રાપ્ત થશે. તો જેવી રીતે આપે જોયું છે કે જે ચાર્ટ આપને દેખાડે છે એના ઉપરથી આપણે સમાજની અંદર અગાઉના જે કંઈ આયોજનો કરવાના છે, જે વિકાસના કાર્યો કરવાના છે, તેનામાં આપણને આ માહિતી સરળભૂત રહેશે. તો મિત્રો, આપણે બધા જ સભ્યોની માહિતી જલ્દથી જલ્દ શક્ય હોય એટલું આપણે આ માહિતી ફોર્મ ભરીને સમાજની માહિતી પૂરી પાડીએ. આપને જો કોઈ તકલીફ રહે આ ફોર્મ ભરવાની અંદર, તો આપના જે પીડીએફ ફાઇલ છે એમાં મારો વ્યક્તિગત નંબર પણ આપ્યો છે, આ વિડીયોની લિંક પણ છે, તો આપ ફરી એક વખત જોઈ શકો છો અથવા ટેલિફોનિક રીતે મને પૂછપરછ પણ કરી શકો છો. આપના ગામના કોઈને કોઈ આગેવાનને પણ આ બધી જ માહિતીઓ પ્રાપ્ત થઈ હશે, તો તેમના થકી પણ આપ આ ફોર્મ ભરાવી શકો છો. તો શક્ય એટલી જલ્દીથી આપણે આ બધી જ માહિતી પૂરી પાડીએ એવી આશા સહ આપ સૌને નમસ્કાર.